ક્યાં કરે છે?
તમને શું થયું છે?
ગોપી, દેવાંગ હવે આપણી વચ્ચે નથી રહ્યો.
મમ્મી, તમે આ શું બોલો છો? તમને કઈ ભાન છે? ભાઈ,
હવે મને જવાબ આપ કે એક બેનની રાખડીમાં કેટલી તાકાત હોય છે. તું તો મારી દીકરીને અપશુકન્યા ગણતી હતી ને? હવે મને જવાબ આપ કે તારા પ્રેમમાં એટલી તાકાત નહોતી કે તું મારા દીકરાને જીવિત કરી શકે? આ એક રાખડીની તાકાત છે કે મૃતમાંથી એ માણસને જીવિત કરી શકે. અરે ગોપી.
હા મમ્મી.
બેટા, અત્યારે શું કામ કામ કરે છે? આ તારા ભાઈને રાખડી બાંધવા નથી જવાનું?
હા, બસ થોડું કામ પતી જાય ને પછી જ નીકળું જ છું.
થોડી વાર મારી પાસે બેસ, કામ તો થયા કરશે.
અરે મમ્મી, મારે જવાનું છે, બેસવાનો જરાય ટાઈમ નથી. હું જોઉં ને હજી કેવી છું. હમણાં હું તૈયાર થઈશ ને પછી નીકળીશ જવા માટે.
હા તો તું તૈયાર થવા જા, હું બેઠી છું. ચાલ ઉતાવળ રાખ, આ મુહૂર્ત નીકળી જશે.
મમ્મી, ભાભી, મમ્મી.
અરે આય આય મારી દીકરી, બેસ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
અરે જય શ્રી કૃષ્ણ.
અરે સુષ્માબેન, સુષ્માબેન ક્યાંથી આવી ગયા? એટલા નકટા છે ને કે એક વખત ના પાડી છે કે ઘરમાં નહીં આવવાનું તો પણ આવ્યા જ કરશે.
કેમ છો મમ્મી?
હું તો મજામાં બેટા, તું કેમ છે?
બસ મજામાં. અને ભાભી ક્યાં ગયા, દેખાતા નથી?
એ આવતી જશે હમણાં.
અને ભાઈ?
ભાઈ પણ આવતો જશે બેટા.
હમ.
કેમ છો ભાભી?
તમે શું કામ આવ્યા છો અહીંયા?
ભાભી, આજે raxabandhan છે એટલે હું ભાઈને રાખડી બાંધવા આવી છું.
જો સુષ્માબેન, મેં તમને પહેલા પણ કીધું છે કે મને આ બધું જરાય ગમતું નથી, અને તમે આવો છો જ શું કામ એને અમારા ઘરે? તમને મેં ના પાડી છે ને.
પણ ભાભી, વર્ષમાં એક વાર તો હું આવું છું અને એ પણ હું ભાઈને રાખડી બાંધવા આવી, રાખડી બાંધીને હું જતી રહીશ.
મમ્મી, અમને કંઈક સમજાવો ને તો સારી વાત છે.
ગોપી, આ તો શું બોલે છે બેટા?
અરે શું બોલું છું એટલે તમને ખબર છે ને કે એ વિધવા છે, અને જેવા અહીંયાથી ત્યાં લગ્ન કરીને ગયા એમના ધણીને ખાઈ ગયા. અરે એક માથી એમના દીકરાને અલગ કરી દીધો, અને હવે તમે એવું ઈચ્છો છો કે તમારા ભાઈનું પણ ખરાબ થાય?
ગોપી, કઈ બેન એવી હોય કે જે એવું ઈચ્છે કે એના ભાઈનો સંસાર વિખેરાઈ જાય?
આ બેન જીવતી જાગતી તમારી સામે છે ને તમે મને પૂછો છો કે કઈ બેન એવી હોય?
અરે બેટા, આખા વર્ષમાં એક વખત બિચારી રાખડી બાંધવા આવે છે અને તું એની સાથે આવું વર્તન કરે છે. ગોપી, આ ખોટું કહેવાય હા બેટા.
જુઓ મમ્મી, હું જ્યારથી આ ઘરમાં પરણીને આવી છું ને ત્યારથી મેં જોયું છે કે જ્યારે એ આવે છે ને ત્યારે કંઈક ને કંઈક ખરાબ તો થાય જ છે. મને તો લાગે છે કે આપણા આ બેન બધા માટે અપશુકનિયાળ છે. શક્ય હોય ને તો અમારા ઘરે આવવું જ નહીં, અને ખાસ raxabandhan ના દિવસે તો જરાય નહીં આવવાનું.
મમ્મી, ભાઈ ક્યાં છે?
અરે
ભાઈ,
એ બહાર ગયા છે, એ નથી આવવાના આજે ઘરે.
વાંધો નહીં, બહાર વરસાદ પણ બહુ છે તો હું સાંજે ભાઈને રાખડી બાંધીને જ.
હું રિક્ષા મંગાવી દઉં છું. તમે જઈ શકો છો તમારા ઘરે. હમણાં રિક્ષા મંગાવી દઈશ, અહીંયા બાજુમાં જ રહે છે રિક્ષાવાળા ભાઈ, એમને કહીશ, એ આવીને તમને ઘર સુધી મૂકી જશે.
ગોપી, પણ તને શું વાંધો છે?
મમ્મી, મેં તમને કીધું ને કે મને નથી ગમતું આ બધું, અને હું નથી ઈચ્છતી કે મારા ઘરમાં કોઈના લીધે કઈ નુકસાન થાય. એક વ્યક્તિનો તો જીવ ગુમાવ્યો છે એમણે, હું નથી ઈચ્છતી કે મારા ધણીનું કઈ નુકસાન થાય. સમજાઈ ગયું ને?
ભાભી, આજના દિવસે હું ભાઈને રાખડી બાંધ્યા વગર કેવી રીતે પાછી જાઉં?
તમને હું દર વખતે ના પાડું છું ને દર વખતે તમે હઠ કરીને બાંધો છો, પણ આ વખતે હું એવું નહીં થવા દઉં.
અરે સુષ્માબેન, તું ક્યારે આવી?
બસ
તમારે બહાર જવાનું હતું ને? આજે તમારે કંઈક મીટિંગ હતી, તમે કહેતા હતા ને, તો પછી જાઓ ને. અહીંયા શું કરવાને આવ્યા છો?
હા હા, હું મારી મીટિંગ્સ પતાવી દઈશ, પણ પહેલા મારી બેન આવી છે ને, એની સાથે મળીને મને વાતચીત તો કરી લેવા દે. અને આમ પણ આજે raxabandhan છે, મારી બેન મને રાખડી બાંધવા જ આવી હશે.
દેવાંગ, મેં તમને પહેલા પણ કીધું છે કે મને આ બેન રાખડી બાંધે ને નથી ગમતું, તો શું કામ ને તમે મારી વાતની ઉપરવટ થાવ છો?
અરે પણ raxabandhan ના દિવસે મારી બેન મને રાખડી તો બાંધે જ ને.
મેં ના પાડીને કે નથી બાંધવાની તો નથી બાંધવાની.
ભાભી, આ વખતે બાંધી લેવા દો.
પછી હું નહીં આવું, ક્યારેય રાખડી બાંધવા નહીં આવું.
મેં કહ્યું હતું ને કે તમે જ્યારે કોઈના ઘરે જાઓ ને એટલે કાંઈક ને કાંઈક તો ખરાબ કરો જ છો. કરાવી દેશો ને અમારા બંનેનો ઝઘડો. હવે
ગોપી, બહુ થયું હો તારું. શું કામ પણ તું એની સાથે આવો વ્યવહાર કરે છે? અરે એક સાઈડ વિચાર તો કર કે એનો ધણી એને છોડીને જતો રહ્યો. અત્યારે એ સાસરિયામાં દુખી છે ને ઉપરથી પાછું તું આવું બોલીને દુઃખ લગાડે છે. બેટા, સમજાવ ગોપીને કઈ.
એ શું સમજાવશે? તમને નથી સમજાતું? અને તમે પણ ઈચ્છો છો કે તમારા દીકરાનું કંઈ ખરાબ થાય? અરે કોણ વ્યક્તિ એવું હોય કે જે પોતાના ભાઈનું ખરાબ થાય છે એવી ખબર છે છતાંય આવીને જબરદસ્તી રાખડી બાંધે? આ તો હદ થઈ ગઈ. મેં દુનિયામાં સાંભળ્યું છે કે બેન હંમેશા ભાઈનું સારું ઈચ્છે. ક્યાંય આવું નથી સાંભળ્યું કે પોતાની જ બેન પોતાના ભાઈનું ખરાબ ઈચ્છે. હવે તમારામાં થોડી પણ શરમ હોય ને તો મહેરબાની કરીને મારા ઘરેથી જતા રહો.
ગોપી, પણ રાખડી બાંધી લેવા દે, પછી એ જતી રહેશે. બસ અહીંયા સાંજ સુધી નહીં રોકાય.
હા ભાભી.
એનો મતલબ કે તમે નહીં જાઓ. દેવાંગ, ચલો, મારે મારા ભાઈના ઘરે જવાનું મોડું થાય છે અને તમે પણ મારી સાથે આવો.
અરે પણ ગોપી, આપણે જઈશું ને પછી, પેલા રાખડી તો બાંધી લેવા દે.
મેં એકવાર ના પાડી તો નથી સમજમાં આવતું? ચલો ચલો, મેં કીધું ને.
અરે પણ ગોપી, ગોપી, મારી વાત તો સાંભળ.
ગોપી, રાખડી.
બેન, હું આવું છું, તું બેસજે અહીંયા. બેન, હું આવું છું.
બેટા, તું ગોપીની વાતનું ખોટું નહીં લગાડતી. હું પણ શું કરું હવે, મારે પણ એના આશરે જીવવાનું હોય.
મમ્મી, તું જરાય ચિંતા ના કરીશ, મને ભાભીના વાતનું કોઈ જ ખોટું નહીં લાગ્યું.
બેટા, તું સાંજ સુધી રોકાઈ જા, ભાઈને રાખડી બાંધીને પછી જ જજે હો.
હા મમ્મી, ભલે.
તને જે ભાવે છે એ હું બનાવી દઉં, તું શાંતિથી બેસ બેટા.
ચાલો મમ્મી, હું પણ આવું, તમને મદદ કરાવું.
ચાલ બેટા, એ લોકો હમણાં આવતા જ હશે.
મમ્મી, મને લાગે છે ભાઈ ભાભીને મોડું થશે તો હું ઘરે જાઉં છું.
ના બેટા, અત્યાર સુધી ક્યારેય એવું નથી બન્યું કે તું તારા ભાઈને રાખડી બાંધ્યા વગર ગઈ હોય. તો રોકાઈ જા ને, એ લોકો હમણાં આવતા હશે, રાખડી બાંધી પછી નીકળી જશે.
મમ્મી, આજે મને પહેલી વાર એવું લાગે છે કે મારા વરની સાથે સાથે આજે મારો ભાઈ પણ મારાથી છીનવાઈ રહ્યો છે.
અરે આવી વાતો નહીં કરવાની બેટા. અને આમ પણ ભાઈ બહેનનો જે સંબંધ છે ને એ તો એક પવિત્ર તાતણે બંધાયેલો છે. ગોપીના આવા વર્તનના કારણે નથી તો એ તારો ભાઈ મટી જવાનો કે નથી તું એની બેન મટી જવાની.
હા મમ્મી, તારી વાત સાચી છે, પણ જો આજે હું ભાઈને રાખડી ના બાંધી શકી ને તો મને બહુ દુઃખ થશે. એવું લાગશે કે આ પહેલી raxabandhan એવી છે કે જે હું મારા ભાઈને રાખડી બાંધ્યા વગર પાછી જઈ રહી છું.
ના બેટા, ભગવાને જે લખ્યું હોય ને એ જ થશે. અને આમ પણ બહાર કેટલો વરસાદ છે, તો અત્યારે જઈશ તો પણ શેમાં જઈશ? એટલે એક કામ કર, ભાઈ અને ભાભીની રાહ જો, રાખડી બાંધીને પછી જ જજે બેટા.
હા મમ્મી, તું કહે છે ને તો થોડી હજુ વધારે રાહ જોઈ લઉં. કદાચ આવી જાય તો હું રાખડી બાંધીને જતી રહીશ.
અને બેટા, કદાચ ગોપી કંઈ પણ બોલે ને તો એની વાતનું ખોટું નહીં લગાડતી.
ના મમ્મી, હું બિલકુલ ખોટું નહીં લગાડું. અને એમ પણ એ મારા ભાભી છે અને ભાભીનો તો એટલો હક થાય જ ને બોલવાનો. અને એમ પણ ભાભી ક્યાં ખોટા છે, એ સાચું તો કહે છે. એમ પણ મને ક્યાં કોઈ સમાજમાં કશે કોઈ નથી બોલાવતું. જ્યારથી આ મને છોડીને જતા રહ્યા છે ત્યારથી ભાભીને પણ તો ડર લાગે જ ને મમ્મી. એટલે મને ભાભીનું કંઈ જ ખોટું નહીં લાગે.
બેટા, આ તો બધી કર્મોની લેણા દેણી છે. જેની સાથે જેટલી લેણદેણ લખાઈ હોય ને બસ એટલું જ લઈ શકીએ. કદાચ તારા ધણી સાથે તારી આટલી જ લેણદેણ હશે એટલે એ તને છોડીને જતા રહ્યા, એમાં તારો શું વાંક છે?
ના મમ્મી, મારો વાંક તો નથી, પણ કદાચ મારા કિસ્મતનો વાંક છે. કંઈ નહીં મમ્મી, છોડ આ બધી વાતો.
ગોપી, આપણે સવારના અહીંયા આવ્યા છીએ અને હવે તો સાંજ પડવા આવી છો ને, ચાલને આપણે આપણા ઘરે જઈએ.
અરે પણ આટલી બધી શું ઉતાવળ છે? હજી તો ભાઈને રાખડી બાંધી થોડી વાર થઈ છે, અહીંયા રોકાવા દો ને થોડી વાર.
હા, પણ આપણે તારા ભાઈને રાખડી બાંધવા માટે જ આવ્યા હતા ને, એને તે રાખડી બાંધી લીધી ને, તો ચાલને, મારા ઘરે મારી બેન રાહ જોતી હશે, એ બિચારી સવાર દીની આવી છે. ચાલ આપણે જઈએ જલ્દી ઘરે.
એટલે જ એ જતા રહે ને પછી આપણે જશું, અત્યારે નથી જવું.
અરે પણ શું કામ ને? જો આજે raxabandhan જેવો પવિત્ર તહેવાર છે, તું પ્લીઝ યાર આજના દિવસે આવું ન કર. મારી બેન બિચારી બિચારી સવાર દિવસની મારી રાહ જુએ છે. જો મારે જવું પડશે. હા,
અરે મારે જવું પડશે એટલે? હું ક્યારેક આવતી હોય મારા પિયર તોય તમારે જવું હોય જલ્દી.
અરે પણ અહીંયા જે કામ માટે આવ્યા હતા એ કામ પતી ગયું છે ને, તે તારા ભાઈને રાખડી બાંધી દીધી છે, તો હવે અહીંયા શું કામ છે? ચાલ ને જઈએ આપણે ઘરે.
અરે પણ દેવાંગ, મમ્મીની તબિયત સારી નથી, આજે આપણે રોકાઈ જશું તો એમને સારું લાગશે ને. તમે સમજતા કેમ નથી? આપણે છે ને કાલે સવારે જતા રહેશું.
હા, પણ મીનાબેન ને એ પણ આવ્યા છે ને, તો મીનાબેન સાચવી લેશે મમ્મીને. તું ચાલ ને. જો ગોપી, જવું પડશે યાર ઘરે, તું સમજ ને.
અરે પણ તમને શું ઉતાવળ છે આટલી બધી? હું દરરોજ રહું છું તમારા ઘરે, તમને એક દિવસ અહીંયા રહેવામાં મરચા લાગે છે? ના, બસ અહીંયા આજે એક દિવસ રોકાવાનું છે ને કાલે જવાનું છે.
તો ગોપી, તને શું ઉતાવળ હતી કે તું સવાર સવારમાં મને અહીંયા લઈને આવી ગઈ? જો જો યાર, તું સમજ ને, જેમ તારે ભાઈ છે, તારે raxabandhan છે, એમ મારી બેન માટે પણ હું ભાઈ છું, એને પણ raxabandhan છે.
મારો ભાઈ મારા માટે કે હું મારા ભાઈ માટે અપશુકન્યાળ નથી, અને તમારી બેન તો બધા માટે અપશુકન્યાળ છે. જ્યારે આપણા ઘરે આવશે ને કંઈક તો નુકસાન થશે જ થશે, એટલે આપણે કોઈ રાખડી બાંધવાની જરૂર નથી.
પણ તું શું આમ શુકન અપશુકનમાં માને છે? અરે આ 21મી સદીમાં આપણે રહીએ છીએ અને હજી પણ તું શુકન અપશુકન આ બધામાં માને છે.
અરે
જો હું આમાં ક્યાંય નથી માનતો, મને ગમે એમ કરીને મારી બેન પાસે જવું છે બસ.
અરે તમે નથી માનતા તો ભલે ના માનતા હોય, હું માનું છું ને. ખબર છે ને ગઈ વખતે રાખડી બંધાવવા આવ્યા ત્યારે શું થયું હતું? હું ઉપર સીડી પરથી પડી ગઈ હતી. અને તમે કેમ નથી માનતા? તમે જોતા નથી કે એમના જીવનમાં શું શું બનાવ બન્યા છે? અરે સૌથી પહેલા તો પોતે પ્રેગ્નેન્ટ નહોતા થતા, પ્રેગ્નેન્ટ થયા તો ધણી જતો રહ્યો, ધણી ગયો પછી છોકરાઓ મરી ગયા. અરે તમે કેમ નથી સમજતા? તમારી બેન ખરેખર જ અપશુકન્યાળ છે.
અરે પણ આ બધામાં મારી બેનનો શું વાંક છે? એ કેવી રીતે અપશુકન્યા હોઈ શકે? હા, તું જ કે ને, તું જ્યારે કપડાં લઈને દાદર પરથી નીચે આવતી હતી ત્યારે દાદર પર પાણી ઢોળાયેલું હતું, એટલા માટે તું પડી ગઈ. અને બીજી વાત રહી તો બેન પ્રેગ્નેન્ટ નથી થતી, એમાં વાંક મારી બેનનો પણ નથી. જો
બસ ગમે તે જ થયું ને એ બધામાં મારી બેનનો વાંક નથી, બધો વાંક કિસ્મતનો જ હોય. એની એકની સાથે જ કેમ આવું થયું?
અરે પણ એની સાથે આ બધું થાય છે એમાં એ બિચારી શું કરે?
અરે
જો ગોપી, તારે કઈ જ બોલવાનું નથી, હું હાથ જોડું છું તને. જો મારે મારી બેન પાસે ગમે એમ કરીને રાખડી બંધાવી છે એટલે બંધાવી છે. જો તારે ના આવવું હોય ને તો તું અહીંયા રહી શકે છે. હું જઈ રહ્યો છું મારી બેન પાસે.
અરે પણ અરે આ તો કઈ રીત છે? મારી સાથે આવ્યા ને એકલા જતા રહ્યા. ખબર નહીં આને એની બુંદિયાળી બેનમાં આટલો શું ઇન્ટરેસ્ટ છે? શું થઈ જવાનું એક વર્ષ રાખડી ના બાંધે તો? પણ નહીં, જાણી જોઈને કૂવામાં પડવું છે. પડો.
હા હા, ગોપી હજી કેમ નહીં આવી હોય? એક મિનિટ, હું એને ફોન કરીને પૂછી લઉં.
હેલો.
હા ગોપી, તમે લોકો હજી નીકળ્યા નથી?
અરે મમ્મી, તમને દેવાંગે વાત ના કરી? હું કાલે સવારે આવવાની છું અને એ તો આવી ગયા ને ઘરે?
શું દેવાંગ આવી ગયો ઘરે? અરે કઈ જ નથી આવ્યો. કેટલા વાગે નીકળ્યો છે ત્યાંથી?
અરે એ તો ક્યારના નીકળી ગયા છે, તો કેમ હજી સુધી ઘરે નથી પહોંચ્યા?
ના, મેં તારી પહેલા એને ફોન કર્યો હતો, પણ ખબર નહીં એણે ફોન રિસીવ નથી કર્યો.
અરે તો શું થયું હશે, કેમ હજી સુધી નહીં આવ્યા હોય? અરે કઈ નહીં, ચલો તમે ચિંતા છોડો, હમણાં આવતા જ હશે. હે ને, ક્યારના નીકળી ગયા છે ઘરેથી.
તારે કઈ વાત થાય તો મારી સાથે વાત કરાવજો.
હા હા ઠીક છે, એ ત્યાં જ આવવા માટે નીકળ્યા છે, તો ફોનમાં વાત થશે પહેલા તો ત્યાં પહોંચી જશે ને?
ઠીક છે, વાંધો નહીં બેટા.
હા બાય. હા, દેવાંગ નીકળ્યા એને તો ઘણી બધી કલાકો થઈ ગઈ, હજી સુધી કેમ નહીં પહોંચ્યા હોય?
દેવાંગ, હા દેવાંગ નીકળ્યો અને હજી સુધી ઘરે નથી પહોંચ્યો, ફોન ઉપાડતો નથી, શું હશે?
ગોપી છે ને મારી કોઈ પણ વાત ક્યારેય માનતી નથી, બસ એના મગજમાં જેમ આવે એમ જ કર્યા કરે છે. કઈ
બેટા, મારી વાત સાંભળ ને.
હા મમ્મી.
હમણાં જ ગોપીનો ફોન આવ્યો કે દેવાંગ ત્યાંથી ક્યારનો નીકળી ગયો છે અને ગોપી ત્યાં રોકાવાની છે. દેવાંગ હજી સુધી કેમ નહીં આવ્યો હોય?
હા મમ્મી, ભાભીનું ઘર તો એટલું દૂર પણ નથી, ભાઈ તો હજુ સુધી આવી જવા જોઈએ, તો કેમ નથી આવ્યો?
ખબર નહીં બેટા, મને તો ચિંતા થાય છે. હા, છોકરો ફોન પણ નથી ઉપાડતો અને શું થયું હશે?
મમ્મી ફરી ફોન લગાવો ને, હવે તો મને પણ ચિંતા થાય છે કે શું થયું હશે.
બેટા, તું ચિંતા નહીં કર, હું ફોન કરું છું ને એને, હમણાં ઉપાડે ને એટલે વાત કરું એની સાથે અને એને કહું કે તારે જવાનું છે.
હા,
હાલો
હલો.
દેવાંગ બેટા, તું ક્યાં પહોંચ્યો છે? અરે આ તારી બેન તારી રાહ જોવે છે.
હલો, કોણ બોલો તમે બેન?
અરે ભાઈ, તમે કોણ બોલો છો? આ જેનો ફોન છે એની મમ્મી બોલું છું.
અરે, હું તો હોસ્પિટલના બેન બોલું છું.
હોસ્પિટલ? પણ શું થયું છે ભાઈ?
આ ભાઈ છે તેનું એક્સિડન્ટ થયું બેન, હું એને દવાખાને લઈને આવ્યો છું કાનાણી હોસ્પિટલમાં.
અત્યારે કેવું છે ભાઈ મારા દીકરાને?
ઠીક છે બેન, પણ તમારું એડ્રેસ આપો ને એટલે તમારા દીકરાને ત્યાં પહોંચાડી દઉં.
એડ્રેસ પણ ભાઈ, એડ્રેસ ની શું જરૂર? અમે હોસ્પિટલ આવી જઈએ ને એવું હોય તો.
ના ના, હું બેન આવું છું, તમારે નથી તકલીફ લેવી, હું આવું જ છું.
મારું એડ્રેસ લખી લો, B 176,
હા, બોલો. B 176, હા.
Suryadarshan society, Ved road, Katargam.
શું? એક મિનિટ, સૂર્ય દર્શન
Ved road, Katargam.
Red road, હા હા
હો ઓ હા ભાઈ, આવો જલ્દી.
હા હા, આવું છો બેન.
શું થયું મમ્મી ભાઈને?
અરે બીજા કોઈક ભાઈએ ફોન ઉપાડ્યો હતો ને એણે એવું કીધું કે દેવાંગનું એક્સિડન્ટ થઈ ગયું છે. હે ભાઈ એને દવાખાને લઈ ગયા છે અને હમણાં એને લઈને આવે છે.
મમ્મી ભાઈ સારું તો છે ને ભાઈને?
તું ચિંતા નહીં કર બેટા, બધું સારું થઈ જશે. તું જરાય ચિંતા નહીં કરતી હો.
છે કોઈ ઘરે? હલો.
અરે ભાઈ, શું થયું છે મારા દીકરાને? બેટા, મારા દીકરા પાસે મને જવા દો. બેટા, ભાઈ તમે કંઈક તો બોલો, શું થયું છે મારા દીકરાને?
હું ગામમાંથી આવતો હતો તો દેવાંગની ગાડી ભટકાણી, તો દવાખાને ગયો તો ડોક્ટરે કીધું કે
શું કીધું ડોક્ટરે ભાઈ?
દેવાંગ હવે.
દેવાંગ, દેવાંગ, ખોલ બેટા. ભાઈ, તું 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 ફોન કર ગોપીને. દેવાંગ, દેવાંગ, આવી રીતના તું છોડીને મને ન જઈ શકે. દેવાંગ,
હલો ભાભી, ભાભી તમે ફટાફટ ઘરે આવી જાઓ.
દેવાંગ, આ ગોળ બેટા, દેવાંગ,
તમે ઘરે આવો પછી કહું છું, જલ્દી આવો ઘરે.
દેવાંગ, દેવાંગ, તારી બેન રાખડી બંધાવ્યા વગર નહીં જશે. બેટા, આંખ ખોલ દેવાંગ, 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 તારા પપ્પા એ તો મને છોડીને જતા રહ્યા. ગોપી, આને કેને આંખ ખોલે? ગોપી, મારા દેવાંગને કેને આંખ ખોલે?
મમ્મી, દેવાંગને શું થયું છે? દેવાંગ કેમ આમ પડ્યા છે?
દેવાંગ,
દેવાંગ, દેવાંગ ઉઠો ને.
ગોપી, ગોપી, દેવાંગ હવે આપણી વચ્ચે નથી રહ્યો.
દેવાંગને શું થયું છે? મમ્મી, તમે આ શું બોલો છો? તમને કઈ ભાન છે? દેવાંગ,
આંખ ખોલો ને દેવાંગ.
તો બોલો ભાઈ.
દેવાંગ, આંખ ખોલો.
બેટા, તારા પપ્પા છોડીને જતા રહ્યા, હવે તું પણ.
દેવાંગ. મમ્મી, હું કહેતી હતી ને તમને કે જ્યારે આ આપણા ઘરમાં આવે છે ને ત્યારે કંઈક ને કંઈક તો થાય જ છે. આ બધું થવાનું કારણ તમે છો, બીજું કોઈ નહીં.
અરે એવું કઈ નથી, તું વિચારે છે એવું કઈ જ નથી ગોપી.
હજુ તમે એવું કહો છો કે હું વિચારું છું એવું નથી. તમને હજુ નથી મારી વાતનો વિશ્વાસ? આ જોતા નથી તમારી આંખની સામે. શું કામ આવ્યા તમે મારા ઘરે? શું કામ આવ્યા? તમને ના પાડી છે ને કે મારા ઘરે નહીં આવવાનું. તમે જ્યારે આવો, જ્યાં તમારા પગલા પડે ત્યાં બધે જ અપશુકન થાય છે.
બસ બસ ગોપી, બસ. મારી દીકરીના બક્ષી દે, એનો કોઈ વાંક નથી.
તમને મમ્મી હજી આની લાગણી છે? તમારો દીકરો આપણને છોડીને જતો રહ્યો એનું તમને કઈ જ દુઃખ નથી. નીકળ મારા ઘરમાંથી, જા અહીંયાથી. મેં કીધું ને તને, જા અહીંયાથી.
એક મિનિટ ગોપી, મારી દીકરી જતી રહેશે. બેટા, છેલ્લી વાર, છેલ્લી વાર તારા ભાઈના કાંડે રાખડી તો બાંધી જા.
નથી બાંધવી રાખડી.
બસ ગોપી, એ રાખડી બંધાવવા માટે તો એ અહીંયા આવતો હતો ને. છેલ્લી ઈચ્છા પૂરી કરી લેવા દે, હું બે હાથ જોડીને વિનંતી કરું છું.
ના, હું એમને રાખડી નહીં બાંધવા દઉં. હું નથી ઈચ્છતી કે એમનો જીવ સદગત ના પામે.
અરે બેટા, તું એને રાખડી બાંધી દે, બાંધી દે એને રાખડી,
મને છેલ્લી વાર ભાઈની ઈચ્છા પૂરી કરી લેવા દો.
બાંધી દે
આ બેનને રાખડી બાંધતા આજે ના રોકો ભાભી, બાંધી લેવા દો.
બેટા, લે હાથ.
દેવાંગ, કાંઈક તો બોલો. તમે કેવી રીતે અમને છોડીને જઈ શકો? દેવાંગ, આંખ ખોલો.
ભાઈ, મને માફ કરી દેજે, પણ આજે છે ને હું તારી પાસે કોઈ ગિફ્ટ નહીં માંગુ, પણ ભગવાનને એટલું જરૂર કહીશ કે મારો જીવ લઈ લે અને તારો જીવ બક્ષી દે.
ભગવાન મારો જીવ લઈ લે. ભાઈ, માફ કરી દેજે, આજે હું તારી રક્ષા ના કરી શકી. એક બેન પોતાના ભાઈની રક્ષા ના કરી શકી. ભાઈ, મેં તો મારો વર તો ખોયો જ, પણ મારો ભાઈ પણ આજે ખોઈ દીધો. હે ભગવાન, એવા તો કયા પાપ મેં કર્યા હતા કે એની સજા તું મને આપી રહ્યો છે? જો તું સાચે જ સાચો હોય ને તો આજે મારો ભાઈ મને પાછો આપી દે. મારે બીજું કાંઈ નથી જોઈતું, તું મારો જીવ લઈ લે પણ મારા ભાઈને પાછો આપી દે, નહીં તો આખો સમાજ મને માફ નહીં કરે, મને કોઈ માફ નહીં કરે. જો આજે મારા ભાઈને કઈ થઈ ગયું ને તો હું પોતાનો પણ જીવ દઈ દઈશ. હું ક્યારેય પોતાને માફ નહીં કરી શકું, ક્યારેય પોતાને માફ નહીં કરી શકું.
સુષ્માબેન, તમે તો તમારી જીદ પૂરી કરીને અહીંયા આવ્યા ને. હું તમને એટલે જ કહેતી હતી કે તમે ન આવો અમારા ઘરે, પણ નહીં, તમને બહુ શોખ હતો ને. મેં પહેલા જ કીધું અને મેં મમ્મીને પણ કીધું કે આ બેન એના ભાઈનું નુકસાન જ કરવા આવી છે.
બસ ગોપી, બસ. અરે હું તો ભગવાનને એ પ્રાર્થના કરું છું કે આની કરતા તો હું કે મારી દીકરી બેમાંથી એક જતા રહ્યા હોત ને તો શાંતિ હોત. અરે આ તારા કડવા વેણ મારી દીકરીને જીવવા નથી દેતા.
અને મેં મારો ધણી ખોયો એનું શું તમારી દીકરીના કારણે?
અને મેં મારો દીકરો ખોયો એનું શું? જો તું જીદ કરીને અહીંયાથી ના ગઈ હોત તો આજે આ પરિણામ ના આવ્યું હોત ગોપી.
હું જીદ કરીને ગઈ? ક્યાં જીદ કરીને અહીંયા આવી? દેવાંગ, દેવાંગ ઉઠો ને. દેવાંગ, કાંઈક તો બોલો. દેવાંગ.
ભાઈ, આ બેન આજે તને કે છે, એક વાર આંખ ખોલી દે મારા ભાઈ, એક વાર આંખ ખોલી દે.
દેવાંગ, અરે આ તો ભાઈ બહેનના પ્રેમની પરીક્ષા છે અને આ પરીક્ષામાં તારે તારી બેનને પાસ કરવી પડશે બેટા. બેટા દેવાંગ,
ભાઈ, ભાઈ,
દેવાંગ,
ભાઈ,
બેટા બેટા, તું ડોક્ટરને ફોન કર. દેવાંગ, દેવાંગ,
હેલો ડોક્ટર, ડોક્ટર, તમે જલ્દી અમારા ઘરે આવો.
દેવાંગ, દેવાંગ, બેટા બેટા.
બેટા, બેટા, સૌ સારાવાના થઈ જશે. જો જો, તારી બેનના ખોળામાં તારું મોઢું છે. આજ raxabandhan છે. આજે તને કઈ નહીં થાય બેટા, કઈ નહીં થાય.
હા ભાઈ, જો મેં તને રાખડી પણ બાંધી છે. જો મારા ભાઈ, તને કઈ નહીં થાય. મારી રાખડી તારી રક્ષા કરશે, તને બચાવી લેશે.
દેવાંગ, આંખ ખોલી દો ને. દેવાંગ, બોલો ને કંઈક.
હા ભાઈ. ભાઈ, તું ઘરે છે ભાઈ, મારા ખોળામાં તારું માથું છે ભાઈ.
ગોપી, હવે મને જવાબ આપ કે એક બેનની રાખડીમાં કેટલી તાકાત હોય છે. તું તો મારી દીકરીને અપશુકનિયાળ ગણતી હતી ને? હવે મને જવાબ આપ કે તારા પ્રેમમાં એટલી તાકાત નહોતી કે તું મારા દીકરાને જીવિત કરી શકે. આ એક રાખડીની તાકાત છે કે મૃતમાંથી એ માણસને જીવિત કરી શકે. આજે તારામાં થોડી શરમ બચી હોય ને તો મારી દીકરીની બે હાથ જોડીને માફી માંગ. અને તેને નીચી બતાવવા માટે શું નથી કર્યું? બિચારી એનો ધણી ખોયો અને તે એની જવાબદાર મારી દીકરીને ગણી. તો હું શું ગણું? મારો દીકરો કદાચ આજ અમને બધાને છોડીને જતો રહ્યો હોત તો એની જવાબદાર તું હોત. હવે એક શબ્દ નહીં ગોપી, મારી દીકરીની માફી સિવાય એક શબ્દ નહીં બોલતી.
દેવાંગ.
બસ બેટા, સૌ સારાવાના થઈ જશે. શાંતિથી, શાંતિથી બેટા, બસ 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 બસ
સુષ્માબેન, તમારી માફી કઈ રીતે માંગુ એ મને નથી ખબર, પણ આજે તમે સાબિત કરી દીધું કે તમે અપશુકન્યાળ નહીં, પણ તમે તો એટલા શુકન્યાળ છો કે મને વિધવા થતા બચાવી લીધી છે.
બસ બસ બેટા,
તમે મને મારો સુહાગ પાછો આપ્યો છે. સુષ્માબેન, તમારો કઈ રીતે આભાર માનું એમ મને નથી સમજાતું, પણ બસ થઈ શકે તો મને માફ કરી દેજો.
ના ભાભી, બસ મને મારો ભાઈ મળી ગયો અને તમે મારી સાથે પ્રેમથી વાત કરી એ જ મારી માટે બહુ છે.
મમ્મી, મમ્મી, ચલો ને આપણે દેવાંગને જલ્દી હોસ્પિટલ લઈ જઈએ.
ચાલો એને, ચાલો એને ઊભો કરો ને પેલા દવાખાને લઈ જઈએ.
હા મમ્મી.
ચાલ બેટા, તને કઈ જ નહીં થાય.